Patan જિલ્લાના Radhanpur ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વઢીયાર રામાનંદ સાધુ સમાજના ભવ્ય સમૂહલગ્ન મહોત્સવ યોજાયો હતો, જેમાં એકવીસ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વીસમા સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં સાધુ સંતો અને રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Radhanpur વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, વઢીયાર રામાનંદ સાધુ સમાજના પ્રમુખ ચંદુલાલ સાધુ, આર કે વૈષ્ણવ, રાષ્ટ્રીય અધ્યક્ષ રામાનંદી સાધુ સમાજ અને ગોપાલદાસ સાધુ તેમજ દશરથજી ઠાકોર સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા હતા.
વઢિયાર વિભાગ એકત્રિત થયો છે અને આ વિશ્વ સમૂહ લગ્નમાં એક અલાયખો દાખલો બેઠો છે કે દર વખતે હોય એથી વ્યવસ્થા સારી, સંખ્યા સારી અને લોકોનો સહકાર ખૂબ સારો, સમાજનો સહકાર એટલો બધો મળી રહ્યો છે કે અમારો ઉત્સાહને બેવડો કરી રહ્યો છે. એ ઉત્સાહ જોતાં હવે અમે ધીરે ધીરે સમાજના વિકાસની અંદર વધુને વધુ પ્રયત્ન કરી અને સમાજના ઉત્થાન માટેના કાર્ય કરવા જઈ રહ્યા છીએ. અગાઉ કદાચ એકાદ વર્ષમાં અમે અહીં હનુમાન દાદાનો જીર્ણોદ્ધાર, વીસ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા અને લગભગ લગભગ ચાણસ સમી, હારીજ સમી, શંખેશ્વર, Radhanpur, પારહી આ બધા જ તાલુકાના ગામડા પાંચસોથી સાતસો ગામડાને અમે જોડી દરેક જ્ઞાતિને અમે સાંકળવા માગીએ છીએ. અને હનુમાન દાદા રાપરિયા એક સારું યાત્રાધામ હોય એવી અમારી મનની કલ્પના છે. એ કલ્પના આપ સૌ અને અહીંયા અમારા વડીલા મુરબ્બીઓ, વડીલો, ધારાસભ્યો બધાના આશીર્વાદથી પૂરી થશે એવી અમને અપેક્ષા છે.
ખૂબ આજે આનંદની વાત છે. રાપરિયા હનુમાન પાવન સાનિધ્યમાં પરમ આદરણીય વંદનીય વઢિયાર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આદરણીય ચંદુભાઈ સાધુ સાહેબે જે આ સમૂહ લગ્નનું સુંદર આયોજન કર્યું છે, એમાં રાષ્ટ્રીય અધ્યક્ષ, યુવા અધ્યક્ષ અને આખો રામાનંદી સમાજ એકત્રિત થઈને એ સુંદર એ એકવીસ જોડાએ પ્રભુતામાં પગલાં પાડ્યા. એનો દરેક સમાજે એમાંથી એ પ્રેરણા લેવી જોઈએ. આજે એવું સુંદર આયોજન કરેલું છે અને દીકરીઓને પણ ઉદારતાથી આપ્યું છે એ ચંદુભાઈના નેતૃત્વ નીચે, એટલે ખૂબ એમને શુભકામના પાઠવું છું. અને ચંદુભાઈએ આજે જાહેરાત કરી છે કે અહીંયા રાપરિયા હનુમાનના જીર્ણોદ્ધારમાં થવાનો છે, એમાં ભારતભરમાંથી એ રામાનંદી સાધુ સમાજ અને બીજી અન્ય આ વિસ્તારમાંથી દરેક ગામોમાંથી અહીંયા વસ્તી આવે, દરેક સમાજ આવે અને એક ભવ્યથી અતિ ભવ્ય એ અહીંયા આયોજન થાય, એ કથાનું આયોજન થાય એવી આ જાહેરાત કરી છે.